વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ અતુલ દ્વારા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે એક ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા ગ્રામ પંચાયત હોલ, અતુલ ખાતે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. વીએચપી જે ધર્મની સાથે સેવામાં પણ હંમેશા અગ્રેસર છે, તેમજ નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન, જેના ડોક્ટરો સ્વાસ્થ્ય સેવા સે રાષ્ટ્ર સેવાના સૂત્રને ધ્યાનમાં રાખીને કાર્ય કરે છે, અને સેવા ભારતી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. સવારે નવ વાગ્યાથી બપોરે એક દરમિયાન યોજાયેલ આ ફ્રી મેડિકલ કેમ્પમાં અતુલ તેમજ આજુબાજુના ગામના લોકોએ ઉપસ્થિત રહી મેડિકલ કેમ્પની સેવાનો લાભ લીધો હતો.
આજે આપણા વિશ્વ હિન્દુ પરિષદ નિમિત્તે આયોજિત મેડિકલ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો અતુલ ગ્રામ પંચાયત હોલ પર અને ઘણી સારી સેવા આપી. આ મેડમ આવ્યા છે, શ્રુતિ મેડમ છે, એમની ટીમ છે, સાહેબ આવ્યા છે બધા ને એમણે સારા દર્દી લોકોની તપાસ કરી, એમને સારો ઇલાજ કર્યું. એ બદલ અમારી ટીમ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય શ્રી રામ. જય શ્રી.